બધી રીતે હાજર રહ્યા છે. એટલે આજે આવ્યા છે તો આપણે એમનું પણ સન્માન કરી લઈશું. તો મનસુખભાઈ વિનંતી કે સ્ટેજ ઉપર આવશો. મનસુખભાઈ સન્માન કરવા આપણે ભરતભાઈ પનારા અને લાલજીભાઈ વિરગામા આવશે. બધા જોરદાર તાળી દેજો. મનસુખભાઈ માદા માણસ આવ બહુ સાદા છે, પણ આપણને કામમાં બહુ આવે છે, એટલે એમને જોરદાર તાળીઓથી વધાવો. મનસુખભાઈનો ખૂબ ખૂબ આભાર. હવે આપણે આ ઇનામ વિતરણનો કાર્યક્રમ કરવાનો એક હેતુ છે કે બાળકો અહીંયા જે કાર્યક્રમ થાય એ જોવે અને એમાંથી શીખે કે ભાઈ આપણે ભણી ગણીને કંઈક આગળ વધી સમાજને કંઈક લાભ થાય, દેશને કંઈક લાભ થાય એવું આપણે કામ કરવું. ભણી ગણી નોકરી વ્યવસાય જે થાય, પણ એક ભણેલો છોકરો હશે તો એ સમાજને કંઈક આગળ કંઈક સારી લાઈન બતાવશે કે કામ આવશે. આપણે અમે સાહેબમાંથી ઘણું શીખ્યા છીએ. અમે સાહેબ પાસે બેસો છીએ એટલે સાહેબ અમને કલાક બેહાડીને અમને ઘણું બધું શીખવાડ્યું છે અને અમે સાહેબમાંથી ઘણું શીખ્યા છીએ. એટલે આપણે આવા જો આપણા સમાજમાં આવા ઘણા બધા જો મોટા મોટા માણસો છે તો આપણને એમની પાસેથી ઘણું શીખવા મળશે. તો હવે આ હેતુ જે આપણો સિદ્ધ થયો છે ઇનામ વિતરણ કાર્યક્રમ કરવાનો, એની પાછળ જે આપણે ગયા વર્ષે ત્રણ છોકરા આપણા સમાજના જાળિયામાંથી નોકરી લાગ્યા છે, તો આપણે એ ત્રણેય છોકરાનું પહેલા સન્માન કરવાનું છે. એમાં દીપકભાઈ વિરગામા જે BSF માં ગયા વર્ષે સિલેક્ટ થયા છે, એટલે આપણે એમનું શાલ ઓઢાડી અને સન્માન કરશું. જે દેશ માટે સેવા કરે એક સિપાહી આર્મી જે આપણે કહીએ ને ડાયરેક્ટ એ આર્મીમાં સિલેક્ટ થયા એટલે આપણે માટે બહુ ગૌરવની વાત છે. એટલે આપણે દીપકભાઈ વિરગામાને વિનંતી કરવી કે સ્ટેજ ઉપર આવશે અને આપણે નાનુભાઈ સાહેબ ને વિનંતી કરવી કે દીપકભાઈનું સન્માન કરશો. બધા તાળી વગાડજો હો, કારણ કે આ નોકરી કરવા અમે ત્યાં નોકરી કરવી, એમને તો 6-6 મહિને ભાઈ ઘરે આવે છે. આજે આપણા ભાઈ કેટલા કે આપણો કાર્યક્રમની તારીખે આજે આપણને હાજર મળ્યા છે. બધા એકવાર જોરદાર તાળી વગાડજો. બે વખતે હાજર નતા રહી શક્યા, પણ આ વખતે આપણી વચ્ચે હાજર છે. દીપકભાઈનો ખૂબ ખૂબ આભાર. હવે બીજા ભાઈ છે કિશનભાઈ પનારા, જે ગયા વર્ષે જીબી બોર્ડમાં હેલ્પર તરીકે સિલેક્ટ થયા છે, એટલે એમનું સન્માન કરવા આવશે ઠાકરસિંહ સરપંચ કિશનભાઈ પનારા. આપણે એમને ગિફ્ટ દઈને એમનું સન્માન કરવાનું છે. જોરદાર તાળી વધાવજો. આ લાઇટનું જે કાયમ સેવા હોય ને, કોઈ વસ્તુ કાયમ સેવામાં જ આવે છે, ગમે ત્યાં કહો એટલે આપણી સેવા આપે છે અને ભગવાન વેલનાથ બાપાની દયાથી આજે એમને નોકરી પણ મળી ગઈ છે, એટલે તાળીથી વધાવજો. પછી ત્રીજા ભાઈ છે આપણે દયારામભાઈ પનારા, એ પણ જીબી બોર્ડમાં આ બે ભાઈ એક હારે જ નોકરી લાગ્યા છે એક જ દિવસે, એટલે આપણે એમનું સન્માન કરવા બળદેવભાઈ કોલાદરા અને કાળુભાઈ પનારાને કહીશું કે એમનું સન્માન કરશે ગિફ્ટ આપીને. બળદેવભાઈ કોલાદરા.
તાળીઓથી બતાવજો બધા, કારણ કે આપણને જ કામ આવવાના છે. આપણા ગામમાં જ નોકરી કરે, આપણા ઘરે લાઈટ જાય એટલે આપણે એમને ફોન કરવી સીધા. અહીં મંદિરે લાઈટ જાય એટલે આપણને એ જ કામ આવે છે. એટલે બધા જોરદાર તાળીઓથી બતાવજો. અને આપણે નાના બાળકો આવું બધું જોઈજો, જો આવી રીતે ભણશો ગણશો નોકરી લાગશો ને તો આવી રીતે તમને સન્માન થશે તમારું. હવે આપણે કાર્યક્રમની શરૂઆત કરશું. તો શરૂઆત કરતા પહેલા એક બાળક છે વિરાટ પનારા, એને એવું હતું કે મારે બોલવું છે, તો એના શબ્દોમાં એ જે નાનો બાળક છે એટલે એને જે 2-5 શબ્દો કહેવા હોય એના શબ્દોમાં કહે, પછી આપણે આપણો કાર્યક્રમ આગળ ચાલુ કરશું.
સૌથી પહેલા બધાને મારા જય વેલનાથ. આજના કાર્યક્રમમાં હાજર રહેલા મહેમાનો અને વડીલોને મારા વંદન કરું છું. આજનો કાર્યક્રમ ઇનામ વિતરણનો કાર્યક્રમ કરવા બદલ હું આખા સમાજનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ કાર્યક્રમ કરવા વિદ્યાર્થીઓને ખૂબ જ ભણી ગણીને આગળ વધવાની પ્રેરણા મળે છે. આજથી હું પણ નક્કી કરું છું કે સારું એવું ભણીને એક સારી એવી પદવી મેળવીને આખા સમાજનું નામ રોશન કરું. અસ્તુ. બોલો વેલનાથ બાપુની જય.
વિરાટનો ખૂબ ખૂબ આભાર. હવે આપણે આ બધા કામ કરવી છે એટલે આપણને આ કાર્યક્રમમાં જે કાયમ માટે સહભાગી થયા છે, તો આપણે આ કાર્યક્રમમાં જે અમુક ઘણી બધી માર્ગદર્શન આપણને નાનુભાઈ સાહેબ દ્વારા મળ્યું છે, તો આજે આપણા આમંત્રણને માન દઈને જો એ હાજર રહ્યા છે. આજે એ રોજ મંદિરે સ્વામિનારાયણ ભગવાનના મંદિરે સેવામાં જાય છે, પણ આજે ટાઈમ કાઢીને આપણા માટે થઈને આવ્યા છે, તો આપણે બધા એમનું આ પ્રવચન થોડું સાંભળશું.
સૌ પ્રથમ આપણે વેલનાથ બાપુની જય બોલાવશું. બધા બે હાથ ઊંચા કરી અને જય બોલશો. બોલો વેલનાથ બાપુની, વેલનાથ બાપુની, વેલનાથ બાપુની. સરસ. હવે ગયે વખતે કાર્યક્રમ કર્યો ત્યારે તો હું હાજર નતો રહી શક્યો, પણ આ વખતે રોહિતભાઈ બહુ આગ્રહ કર્યો એટલે હમણાં 8 વાગે હું મંદિરથી આવ્યો અને પછી તરત જ આ બાજુ આવ્યો. જો આવા કાર્યક્રમો આપણા સમાજમાં થાય તો બીજાને પ્રોત્સાહન મળે. એટલે દર વર્ષે આ શરૂઆત લગભગ હું માનું ત્યાં સુધી ધંધુકા તાલુકાની અંદર ગામ વાઇઝ જો કાર્યક્રમ કરવાનો શરૂઆત કરી હોય તો આ જાળિયા ગામથી શરૂઆત થઈ છે. એટલે ખરેખર આ જાળિયા ગામને ધન્યવાદ આપવા પડે, કારણ કે બધાએ સમાજ આપણો એક, પણ બધાએ અલગ અલગ કાસ્ટ આપણી બધાએ જુદી જુદી સરનેમ વાળા હોય, એટલે અમુક કુટુંબના અમુક કુટુંબ હંગાઈ પાછું બંધ, અમુક આવતા ના હોય, અમુક બોલાવતા ના હોય, પણ આ ગામની આખા સમાજની એકતા એવી છે એટલે જ આવો કાર્યક્રમ થઈ શકે, નહીંતર આવો કાર્યક્રમ થઈ શકે નહીં. જો આ નાના બાળકોને આપણે અત્યારથી જો પ્રોત્સાહન આપશું અને આપણે એને આગળ આવવા માટે થોડીક હિંમત આપશું તો એ ચોક્કસ આગળ આવશે. આ ભાઈ બે ત્રણ આપણા નોકરિયાત છે યુવાનો, જો એમનું સન્માન કર્યું તો એમાંથી પણ આ નાના બાળકો છે એ પ્રેરણા લે કે અમે પણ ભણી ગણી અને આવી રીતે આગળ નોકરી લાગશું. પછી થોડીક આપણા સમાજના રિવાજોની વાત કરું તો હમણાં એક જગ્યાએ થોડીક ટીકા લાગશે તમને, પણ ખરેખર સમજવા જેવું છે કે જો આપણે ભણી ગણી અને પછી આગળ જઈ અને આપણા સમાજને માર્ગદર્શન પૂરું ના પાડવી ને તો નકામું છે. તો આપણે પોતે પછાત છીએ એવું માનવી. જો તમે બીજા સમાજની આગળ જુઓ, કોઈ વાણિયાએ માતાજીને માંડવો નાખ્યો, કહેજો મને, નાખ્યો છે કોઈ? અને આપણા સમાજમાં તમે જુઓ, ઘરે ઘરે માતાજીને માંડવો નાખે. આમાં હું બાકાત નથી, પણ હું ગૌરવ લઉં છું કે મારી ત્રણ પેઢીમાં કોઈ દી માતાજીને માંડવો નથી નાખ્યો અને માતાજી અમને કોઈ દી નડ્યા નથી. અને મારા બાપા એવું કહેતા હતા, અમે કોઈએ કંઈ કર્યું નથી અને તમે કોઈ કરશો નહીં, અમને માતાજી નથી નડ્યા અને તમને નડશે નહીં, બરાબર? એટલે આમાં જો થોડુંક ભલે કોઈ આમ થોડોક એટલો વિચાર તો કરજો કે અમને તો અમારી સતત પ્રગતિ થઈ છે અમે, બરાબર? એટલે બહુ આના વિશે ટીકા નથી કરતો, પણ થોડોક વિચાર કરજો બધા. બીજા ના વિચાર કરે કઈ નહીં, પણ ભણેલા ગણેલા છે એ લોકો જરાક વિચાર કરજો, નહીતર આપણે આપણા સમાજ, આપણા છોકરાઓને આપણે શું શીખવાડશું? એ આપણામાં શું પ્રેરણા લે છે? કોઈ પણ સમાજને કે કોઈ વ્યક્તિને કે ગમે તેને એને પ્રગતિ કરવી હોય તો પેલા પોતાથી જ પ્રગતિ કરાય. હવે આજે તમે જો આ વ્યસનમાં કુસંગમાં તમે કેટલા બધા બરબાદ થઈ જાય સમાજ. નાની નાની ઉંમરની અંદર બધા કેટલા કેન્સરના આધાર આજે તમાકુ વિરોધી દિવસ છે કઈ, તમે જો નાની નાની ઉંમરની અંદર 30-35 વર્ષના યુવાનો આ વ્યસન કરી કરી અને ખતમ થઈ જાય છે. એ પોતે ખતમ થાય છે પણ આખું કુટુંબ બરબાદ થઈ જાય છે. એટલે વ્યસન અને કુસંગ આ બેની અંદર થોડુંક સમાજ પાછું વાળીને જોવે અને આપણાથી શરૂઆત કરવી. જો આપણે પોતે જ વ્યસન નહીં કરતા હોય તો આપણા ઘરમાંથી બીજા પ્રેરણા લેશે. જાજુ નહીં તો આપણા દીકરા દીકરી એમાંથી શીખશે. નહીંતર આપણે જો માવા સોતા હઈશું તો આપણા છોકરા શીખવાના જ છે. એમાં કંઈ આપણે એમને કહેવું પડશે નહીં. એટલે વધારે નથી કહેતો, પણ થોડુંક આટલો સુધારો થાય, આપણા સમાજમાંથી વ્યસન અને દૂષણ દૂર થાય, એ જ વેલનાથ બાપુને પ્રાર્થના. જય વેલનાથ.
સાહેબે જે કીધું ને કે શરૂઆત આપણા ઘરથી કરવાની, એટલે આપણા છોકરા જો રખડતા હોય કે આડાવડા થતા હોય, ભણવામાં ધ્યાન ના દેતા, આપણા ઘરથી આપણે ધ્યાન દેવાનું. આપણે દઈશું એટલે હું મારા ઘરનું ધ્યાન દઈશ, ફલાણા ભાઈ ફલાણા ઘરનું ધ્યાન દઈશ ને એટલે આખો સમાજ સુધરી જશે. આપણે બધાને નથી કહેવા જવાની જરૂર, આપણે આપણા છોકરાને જ કહેવાનું. આપણા છોકરા શીખશે સારું એટલે બધાના છોકરાને, એટલે આખો સમાજ સુધરી જશે ને સમાજ સુધરશે એટલે આખો દેશ સુધરી જશે. એટલે આપણે આપણા છોકરાને ધ્યાન રાખવાનું કે કઈ ખોટા આડાવડા લખણ વ્યસન કે એવું કઈ કરે નહીં અને ભણવામાં ધ્યાન દે, કારણ કે ભણી ગણીને જ ઉધારશે એ તો પાકું જ છે. એટલે સાહેબે સરસ એવું ભાષણ આપ્યું. હવે પછી આપણે જે શિવાભા હતા, અમે જ્યારે નાના નાના હતા ત્યારે શિવાભાઈ આવા કાર્યક્રમ કરતા, એટલે એ વખતના જે કાર્યકરો હતા એમાંથી અમારે ભરત દાદા કાયમ અમારા માર્ગદર્શક રહ્યા છે, કાયમ અમારે હારે ઉભા રહ્યા છે. કોઈ પણ કામ હોય એટલે એ અમને જે રીતે કે એ રીતે અમે આગળ વધીએ છીએ. તો આપણે એમના બે શબ્દો સાંભળીશું.
જય વેલનાથ, જય વેલનાથ. બાબાજીમાં અવાજ આવવો પડે, આપણે રાંકા કોઈ ન આવે. પણ હું આપણા શિવાભાઈ સાહેબ ત્યારે એમની પ્રેરણા નીચે હું જીવન જીવતો ત્યારે આપણે આ આટલું બધું કાર્ય કર્યું. બીજું કે એની સાથે સાથે મારી સાથે અમારા કાળુભાઈ, પછી રોહિતભાઈ, આવા 5 થી 9 જણા છીએ એવા અમે કાર્ય કર્યું છે. અત્યારે પહેલા અમારા પ્રેરણાદાયક અમારા શિવાભાઈ સાહેબ હતા. હાલમાં અમે સાહેબ તમને એટલી વિનંતી કરી કે અમારે એક સાહેબ જોઈએ. પહેલા શિવા સાહેબ હતા, હવે અમે નાનુભાઈ સાહેબને જોઈએ. સાહેબ હોય ને તો અમને કંઈક જ્ઞાન આપે તો અમે આગળ થઈએ. બીજું કે અમે આ નાના ગામમાં એક અમારું નાનું ગામ જ કહેવી કે વેલનાથની આવી જગ્યા કરી. પહેલાં આ જગ્યામાં આની રૂપરેખા આપું તો આ પહેલાં ખાડો હતો, પણ અમારા વડીલો અને બુઝુર્ગો મોટા મોટા વડીલો હતા, એમને આવો નિર્ણય કર્યો કે ભાઈ આ જગ્યાને આમ આપણે કરશું. આમાં ઘણા પરિબળો પણ આવ્યા અને ઘણું એ પણ થયું અને આ ખાડ બુરી અને અત્યારે આપણે મોટો ટેકરો કર્યો છે. તો આનું આપણે જતન કરવાનું છે સાહેબ. બીજું તો હું કંઈ કરી નહીં શીખું, પણ આની આ વેલનાથની પ્રેરણાથી અહીં અમારા ગામની અંદર અમે આવી રીતે એક પાથરા પર એમને બધા ભાઈઓ બેઠા છીએ, બધા અટકનામાં આવીને બેઠા છીએ. એ એક અમારી ભાવના છે. અમારી ભાવના એક જ છે, બધા અહીંયા એક પાથરા પર બેસે, કોઈ ખટરાક ને એવો નહીં, એ બહારથી આવીને બેસે ને એ અમને ગમે છે. અમુક સમયે અમે પ્રીતિ ભોજન પણ રાખીએ છીએ, બધા ભેગા મળીને અહીંયા જમીએ છીએ. બીજું કે આવી તમે અત્યારે અહીંયા આવ્યા અને અમને આવી રીતે દૂષણ વિશે કીધું, તો અમારે હવે શું કાર્ય થઈ રહ્યા છે હું તમને કહું. અમારા યુવાનો અત્યારે બધા ન હોય તો જુગાર પહેલાં પ્રથમ, પછી ક્રિકેટ, આવા બધા નોખા નોખા એ હતા, પણ એ નહીં કરતા દર શનિવારે હનુમાન ચાલીસાનો પાઠ થાય છે. બીજું દર અમાસે વેલનાથ બાપુની પ્રેરણાથી અમે જ્યારથી મૂળ કરી ત્યારથી બધા નક્કી કર્યું કે ભાઈ દર અમાસે આ મારું મંડળ ભજન કરશે, કરશે અને કરશે. તો દર અમાસે અત્યારે અમારે ખંડિત થયા વગર એમને અત્યારે એ પણ ભજન કરી છે દર વખતે. બીજું કે અમને જોઈ અને અમારી બહેનો અને માતાઓ એ પણ અમારામાંથી કંઈક શીખ્યા છે. એ પણ એવું કહે છે કે ભાઈ તમે જો આવું કરતા હોય તો અમારે પણ કંઈક અનેરો લાભ લેવો છે. એટલે અમે આવું કરતા હતા. એટલે બહેનોએ દર પૂનમે, બાપુ સાંભળજો, દર પૂનમે એ લોકો અહીં સત્સંગ કરે છે અને પૂનમે પણ કરે ને અગિયારસ હોય અથવા બીજ હોય તો કોઈક બહેન એમ કે આજ મારા ઘરે સત્સંગ રાખવો છે, તો આ બારાનું અમારે બહેનોમાં પણ મંડળ હાલે છે. બીજું આટલું બધું કહું છું, તાળીઓ તો કોક તો પાડો, એ મારે યાદ દેવડાવી દેવું. 30 ટળક આમાં અમને આ મૂર્તિ પ્રતિષ્ઠા જ્યારે થઈ ત્યારે બહેનોનું ભંડોળ પણ સારું એવું મળ્યું છે. બીજું કે જ્યારે અમે આ વિદ્યાર્થીઓને પુસ્તકોનું વિતરણ કર્યું છે એમાં પણ સારું એવું મહિલા મંડળનું યોગદાન છે. બોલો વેલનાથ બાપુની. તો અમારી આવી સાહેબ રૂપરેખા છે કે અમે કહેશું અમને થોડું અને સમજશું અમે જાજુ, અમને આવો કોઈ પ્રેરણાદાયક મળતો નથી. બીજું કે અમે છીએ ખરા, પણ યુવાન છે. અમારા સાહેબ હતા પણ એ દેવલોક પામ્યા, એટલે અમારે હવે એવો કોઈ આધાર ભણેલા વ્યક્તિનો ન રહે. અમારે કોઈ માથે કોઈ એવા ખરા, અમે નોકરિયાત છીએ, પણ નાના નાના તમારે જેવા મોટા વડીલ જો આવીને એવી થોડી થોડી વળી આપે ને તો અમે થોડોક આ મોટું વૃક્ષ બનાવીએ એવું છે. એટલે આવો અમને બોલવાનો મને મોકો આપ્યો અને બધા મને શાંતિથી સાંભળ્યો એ બદલ બધાનો આભાર માનું છું. અને આવી રીતે બધા જ બહેનો, ભાઈઓ અને યુવાનો આવતા રહો. આપણું આ ગામ છે, આપણા ગામની અંદર આવો વેલનાથનો વિકાસ કરી, આપણો પોતાનો વિકાસ કરી અને આપણું જીવન ધન્ય બની. બોલો વેલનાથ બાપુની.
આપણે વેલનાથ, આજે વેલનાથ સત્સંગ મંડળ કીધું ને, એમને સત્સંગ કરીને એક આ જગ્યામાં આપણને આર્થિક રીતે ઘણા મદદરૂપ થયા છે. અને ગમે ત્યારે કાર્યક્રમ હોય ને એટલે આપણે કેવું નથી પડતું, આખી જગ્યા આપણે વેલનાથ સત્સંગ મંડળ વાળા જ સાફ સફાઈ કરે છે. એટલે એકવાર એમના માટે જોરદાર તાળીઓ બતાવજો. આપણે ચોપડા માટે એમની પાસે ગયા નથી, સામેથી આપણને એમનું કીધું છે. અને કોઈ પણ કાર્ય થાય ને એટલે આપણને એ બહુ મદદરૂપ થાય છે. હવે આપણે કાર્યક્રમ આગળ વધારતા પહેલા એક આ બાળાઓનું છે કે અમારે એક બીજું ગીત રજૂ કરવું છે, તો એમનું ગીત રજૂ થાય એટલે પછી તરત આપણે આપણો કાર્યક્રમ આગળ વધારશું.